કલેક્ટરને અમુક બાબતની રજૂઆત કરી, કલેક્ટરને ત્યાં વીડિયો ઉતરે, ચીફ ઓફિસરને ઉતરે અને તમારો ઉતરે. અમારી કોઈ ગેરવ્યાજબી વાત હોય તો તમે પોલીસને જાણ કરજો અથવા તમારી કોઈ ફરજમાં રૂકાવટ કરી એ બાબતની વાત કરજો. અમારી જે વાત છે એ સમાજ ઉપયોગી વાત છે, એ કહેવા અમે આવ્યા છે એટલે વીડિયો ઉતરશે.
હવે આપ
બેસીને હા.
આપ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છો. છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે કે આઈપીએસ નામની સ્કૂલ સુરેન્દ્રનગર એ પ્રાથમિક વિભાગની અંદર એના જે શાળાના સંચાલકો છે એ શાળાના સંચાલકો એક મેસેજ કરી અને વિદ્યાર્થીઓને અને વાલીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટે મેસેજો વાયરલ કરે છે. તો આ શૈક્ષણિક સંકુલો છે, વિદ્યાના મંદિરો છે અને વિદ્યા
એનાલિસિસનું ગ્રુપ ચાલતું હોય છે જિલ્લા કક્ષાનું, એટલે કોઈ પણ મીડિયાની અંદર કશું આવ્યું હોય એટલે દરેક જે ખાતા કચેરીના અધિકારીઓ છે એને લોકો જાણ કરતા.
પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણની અંદર રાજકીય અડ્ડો બનાવવાનો જે ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓની પણ મિલીભગત હોય એવું લાગે છે. આજે સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બેનને આ બાબતે જ્યારે રજૂઆત કરવામાં અમે આવ્યા ત્યારે એ બેન આ પૂરતું અમારી વાતને સાંભળી નહીં અને અહીંથી સાંભળ્યા વગર એ ભાગ્યા. અમે એમની પાછળ પાછળ દોડ્યા, કહ્યું કે બેન અમે વોટ્સએપની વિગતો છે એ કોને આપીએ, આવેદનપત્ર કોને આપીએ, રજૂઆત કોને આપીએ, પણ એ બેને બિલકુલ કશું સાંભળ્યું નહીં અને ભાગી અને પોતાની ગાડીની અંદર મારે મિટિંગ છે એમ કહીને અહીંથી જતા રહ્યા.
અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વીડિયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ 4નું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વીડિયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે.